કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રીના પહેલા નોરતે Gujarat ની મુલાકાતે પધાર્યા છે. તેઓ ગત તારીખ 21એ રવિવારે સાંજે સુરત પહોંચ્યા હતા, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, સ્થાનિક ધારાસભ્યો અને પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજે તેઓ રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સવારે તેઓ સુરત શહેરના એન્થમ સર્કલ નજીક આવેલ ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન પ્રસંગમાં હાજરી આપવા પહોંચ્યા હતા. અમિત શાહે ભૂમિપૂજન બાદ પોતાના સંબોધનમાં પણ ઇસ્કોન મંદિરના નિર્માણ અને તેના આધ્યાત્મિક મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ સંસ્કૃતિ અને સંસ્કારોનું કેન્દ્ર બનશે. તેમની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે પણ આ પ્રસંગે ઐતિહાસિક ગણાવી સૌનો આભાર માન્યો હતો. સુરત બાદ અમિત શાહ રાજકોટમાં સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં ઉપસ્થિત રહેશે. આ મુલાકાત ભાજપના સંગઠનને વધુ મજબૂત કરવાના હેતુથી યોજાઈ હોવાનું માનવામાં આવે છે. જે બાદ તેઓ મોડી રાત્રે અમદાવાદ આવશે અને સરખેજ વોર્ડમાં નવરાત્રી પર્વ નિમિત્તે આયોજિત રાસ ગરબા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Gujarat પ્રવાસ બાદ તુરંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના Gujarat પ્રવાસે રાજકીય પંડિતોનું ધ્યાન ખેંચ્યું છે.